મહત્વપૂર્ણ સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે કે એક બાજુ જે રીતે લોકસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીના સાતમા તબક્કાનું એક બાજુ મતદાન પૂર્ણ થયું છે અને એક્ઝિટ પોલ અત્યારે હાલ તો એક બાદ એક જે સામે આવી રહ્યા છે. મહત્વની વાત કહેવાય કે જે રીતે અલગ અલગ આંકડા પણ સામે આવ્યા હતા. પ્રથમ તબક્કાની વાત કરવામાં આવે તો પ્રથમ તબક્કામાં પણ જે રીતે 66.14% જેટલું મતદાન જોવા મળ્યું હતું. બીજા તબક્કાની વાત કરીએ તો બીજા તબક્કામાં પણ જે રીતે 66.71% જેટલું મતદાન જોવા મળ્યું હતું. એટલે કે જ્યારે સાત તબક્કાની વાત કરીએ તો સાત તબક્કામાં ક્યાંક ઓછું મતદાન તો અત્યારે હાલ તો જે જોવા મળ્યું હતું, પણ હવે તેની સાથે આ વખતે પરિસ્થિતિ કેવા પ્રકારની જે જોવા મળશે તેને લઈને તો સવાલ યથાવત જ જોવા મળી રહ્યો છે. પણ તેની સાથે સાથે જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં પણ આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. આજે સાતે સાત તબક્કાના મતદાન તો અત્યારે હાલ તો પૂર્ણ થઈ ગયા છે, પણ હવે તેની સાથે જ બાબત પણ એ સામે આવે છે કે આ વખતે આ સાતે સાત તબક્કામાં જે મતદાન થયું, આ મતદાનનું હવે પરિણામ કેવા પ્રકારનું આવશે? કારણ કે તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત અત્યારે હાલ તો જોઈ રહ્યા છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ વર્સિસ India, કોણ જીતશે, કોણ કેવા પ્રકારની પરિસ્થિતિ પર અત્યારે તો આગળ વધશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. પણ સાથે જ જ્યારે આપણે જો એક્ઝિટ પોલની વાત કરવામાં આવે તો એક્ઝિટ પોલના પણ આંકડા હવે ધીરે ધીરે જે રીતે હવે સામે આવશે અને હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ સવાલ યથાવત જ જોવા મળી રહ્યો છે. જ્યારે એક્ઝિટ પોલની વાત કરીએ તો એક્ઝિટ પોલના જે હવે આંકડા પણ જે હવે ટૂંકા સમયમાં જે સામે આવશે. અલગ અલગ જો મહત્વની વાત કરીએ Gujarat ની તો Gujarat માં જે પાંચમા ફેઝમાં પણ જે રીતે ક્યાંક એનડીએને બહુમતી મળી છે તેવી બાબત પણ સામે આવી હતી. કોંગ્રેસ પણ એમ કહે છે કે ના, અમે 150 સીટ તો અત્યારે તો આવશે જ. એટલે કે આંકડા તમામના અલગ અલગ જોવા મળી રહ્યા છે. પણ હવે આ તમામ પરિસ્થિતિમાં બાબત અત્યારે તો એક જ સામે આવે છે કે આ વખતે આ જે ચૂંટણી છે અને આ ચૂંટણીમાં અત્યારે હાલ તો 542 જેટલી બેઠકો છે, તેમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે આગામી સમયમાં. લોકસભાની ચૂંટણી સાથે સાથે જે રીતે Gujarat ની વાત કરવામાં આવે કે પછી અન્યની વાત કરવામાં આવે તો ત્યાં પણ અત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજવામાં આવી હતી અને આ પેટા ચૂંટણીની વચ્ચે આ વખતે દાવો તો અત્યારે કરવામાં આવી રહ્યો છે કે ના, ગમે તેમ કરીને આ બેઠક અત્યારે હાલ તો સારામાં સારી રીતે જીતવામાં આવશે. પણ સવાલ એ જ યથાવત છે કે આ વખતે અલગ અલગ દાવો તો કરવામાં આવે છે, પણ પરિસ્થિતિ શું છે તેને લઈને પણ સવાલ યથાવત છે. જ્યારે 2024ની વાત કરવામાં આવે તો ક્યાંક એવા પણ ઓપિનિયન સામે આવ્યા હતા કે ના, એ એનડીએ છે એ 370 પ્લસ પણ અત્યારે તો લાવે, ભારતીય જનતા પાર્ટી જેમાં 323 બેઠકો લાવે. India એલાયન્સની વાત કરીએ તો તે પણ 155, કોંગ્રેસ 65, અન્ય 155 સીટ લાવે તેવી શક્યતાઓ છે. અને સાથે જ હવે સવાલ એ જ યથાવત છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, આ વખતે કોની કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે?
સાથે જ જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં પણ અત્યારે હાલ તો બાબત એ જ સામે આવે છે કે આ વખતે જ્યારે ચૂંટણી તો અત્યારે હાલ તો અલગ અલગ જે જોવા મળશે અને આ ચૂંટણીની પાછળ હવે અનુમાન હવે તો કેવા પ્રકારના જોવા મળશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. પણ સાથે એક્ઝિટ પોલની વાત કરવામાં આવે તો એબીપી સી વોટર નો જે દાવો છે, જેમાં એનડીએ 373 બેઠકો પણ અત્યારે હાલ જોવા મળી રહી છે. India ટીવી સીએનએક્સ એનડીએમાં પણ જે રીતે ક્યાંક 399 બેઠકની બાબત જોવા મળી રહી છે. એક બાજુ 400 કે પારનો જે નારો છે ને બીજી બાજુ અત્યારે હાલ પણ એક સવાલ યથાવત છે કે આ વખતે એક્ઝિટ પોલના આંકડા કેવા પ્રકારના સામે આવશે. આવ્યા હતા અને તેમાં પણ ક્યાંક એમ કહી શકાય કે જે એક્સપેક્ટેડ જે કરવામાં આવ્યું હતું કે ના ભારતીય જનતા પાર્ટીને 365 સીટો મળશે, પણ તેની સામે અત્યારે તો 303 જે સીટો અત્યારે તો સામે આવી હતી. બીજી બાજુ India ટીવીની વાત કરવામાં તો તેમણે પણ 300 બેઠકની બાબત કહી હતી. પણ એ જ પ્રકારની જે પરિસ્થિતિ આ વખતે કહેવામાં તો આવી રહી છે, પણ હવે આ વખતે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, હવે આ વખતે રિઝલ્ટ કોના ઓરિએન્ટેડ આવે છે, ભારતીય જનતા પાર્ટી કે એનડીએ કે India, કયું અત્યારે હાલ તો જે ગઠબંધન અત્યારે હાલ તો આગળ વધશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે સાતમા તબક્કાનું મતદાન પણ અત્યારે હાલ તો જે પૂર્ણ જોવા મળી રહ્યું છે. 543 જે બેઠકો છે તેનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. 19મી એપ્રિલથી જે શરૂ થઈ હતી 1 જૂન સુધી, એટલે કે 44 દિવસ સુધી આ ચૂંટણી ચાલી હતી અને હવે સમય આવી ગયો છે પરિણામ ઉપરનો. પરિણામ આ વખતે કેવા પ્રકારનું જોવા મળશે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. આ વખતે કેવા પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. પણ આ તમામ બાબતમાં અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ એ ક્લીન સ્વીપ કરશે કે કેમ તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જો જોવા જઈએ તો ક્યાંક આ વખતે જે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અત્યારે જે પ્રચાર અને પ્રસાર તો કરવામાં આવ્યો હતો અને પ્રચાર પ્રસારની વચ્ચે એનડીએ અને ઇન્ડી એલાયન્સમાં આ વખતે જીતશે કોણ તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે.
વાત કહેવાય કે 19મી એપ્રિલથી જે લોકસભાની ચૂંટણી જે શરૂ થઈ હતી, ભારતનો સૌથી મોટો લોકશાહીનો પર્વ જે શરૂ થયો હતો ને એ લોકશાહીના પર્વમાં 8391 ઉમેદવારોના જે ભાવિ ઈવીએમમાં સીલ પણ થયા છે. અને સાથે હવે સવાલ પણ એ જ યથાવત છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોણ કેવું પરિણામ અત્યારે હાલ તો જોવા મળશે. સાથે જ જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, રાજકીય વિશ્લેષક, અમારી સાથે અત્યારે હાલ તો જોડાઈ ગયા છે. જયેન્દ્રભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. જયેન્દ્રભાઈ, આપણે જ્યારે ચર્ચાની શરૂઆત કરીએ અને અત્યારે હાલ તો જે બાબતો સામે આવી રહી છે કે એક બાજુ 8391 ઉમેદવારોનું ભાવિ હવે ઈવીએમમાં સીલ થઈ ગયું, સાતમા તબક્કાનું જે મતદાન હતું તે પણ પૂર્ણ થઈ ગયું અને હવે બાબત આવે છે એક્ઝિટ પોલની. સૌથી પહેલાં આપણે Gujarat ની ચર્ચા કરીએ, Gujarat માં કેવા પ્રકારની પરિસ્થિતિ આવે તેવી શક્યતાઓ છે? જયેન્દ્રભાઈ.
Gujarat માં બીજેપી માટે ટોટલી પોઝિટિવ નિર્ણય છે. સૌથી મોટું એક જ માઇનસ પોઈન્ટ આવેલો કે ક્ષત્રિય આંદોલનના કારણે જે સીટો પર ક્ષત્રિય મતદારોની સંખ્યા વધારે હતી ત્યાં આગળ ભાજપને એવું હતું કે થોડી બીજેપી વિરુદ્ધ વોટિંગ થશે. એમાં સૌથી અગત્યની એક આણંદની સીટ ગણાતી હતી અને બીજી સાબરકાંઠાની ગણાતી હતી. પણ મારી દ્રષ્ટિએ એવું મને લાગે છે કે ક્ષત્રિય વોટર્સો બી કેટલા જે પ્રો બીજેપી હતા એ લોકોએ બીજેપીની ફેવરનું વોટિંગ કરી જ દીધેલું છે. સવાલ એ આવે છે કે સામાજિક જે બંધન હતા એ લોકોને, જે આગેવાનોને, એ લોકો ખુલ્લામાં બીજેપી માટે કામ ના કરી શક્યા. સેકન્ડ થિંગ કે સાબરકાંઠામાં બી મતદારોનો જોક એવો હતો કે ભાજપમાં ક્ષત્રિય કરતા વધારે કામગીરી કરી પાર્ટીના જ વિરોધના લોકોએ. એના કારણે બંને સીટ પર મને એવું લાગે છે કે સામાજિક જે વોટર્સોની સંખ્યા આપણે જોવા જઈએ તે પ્રમાણે ભાજપ માટે થોડું ટફ પડે, એકાદ રાઉન્ડમાં અપડાઉન થઈ જાય ભાજપ. પણ એડવાન્ટેજ ટુ બીજેપી એટલા માટે કહેવાય કે લોકોને ગુજરાતી વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ માટે મોહ છે અને એ મોહનો ભંગ ક્યારે થશે? જ્યારે વધારે પડતા પ્રશ્નો Gujarat ના ઊભા થશે, દેશના ઊભા થશે ને એમાં એવું લાગશે કે ભાઈ નરેન્દ્રભાઈ જોડે જે એક્સપેક્ટેશન હતું એ પ્રમાણેનું રિઝલ્ટ નથી મળ્યું, એ જગ્યાએ ભાજપને નુકસાન થઈ રહ્યું છે એવું ખુલ્લે કટ મને દેખાય છે.
જયેન્દ્રભાઈ, એક બાબત અત્યારે એ પણ જોવા મળી રહી છે કે આ વખતે ભારતમાં સૌથી સ્વિંગ સ્ટેટની વાત કરીએ તો તેમાં મહારાષ્ટ્ર આ વખતે જોવા મળશે, તેને લઈને પણ શું કહેશો?
મહારાષ્ટ્રમાં જુઓ, મહારાષ્ટ્ર છે ને વિવિધ રાજકીય પાર્ટીઓનું સ્ટેટ બની ગયું છે. આરએસપી ના રામદાસ આઠવલે હતા, બીજેપી હતી, શિવસેના હતી, શિવસેનાના બે ભાગલા પડ્યા, ઉદ્ધવ અને શિંદે ગ્રુપ, કોંગ્રેસના બે ભાગલા પડ્યા, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ. હવે આ બધી વસ્તુમાં હજુ તો પેલા એક સીટ વાળા આપણે સમાજવાદી પાર્ટીના ઉમેદવાર છે એ અલગ વાત છે. એટલે બેઝિકલી એવું થાય કે દરેક જગ્યાએ મહારાષ્ટ્રનું રાજકારણ એવું છે કે મહારાષ્ટ્રમાં નાગપુર, વિદર્ભ બાજુ આપણે જોવા જઈએ તો ત્યાં આગળ મરાઠાઓનું જોર છે. બોમ્બે સિટીમાં મુંબઈનું જે મેઇન હાટ છે, મુંબઈની જે 6-7 સીટો છે એ સીટો પર સમગ્ર દેશના લોકો રહે છે. એમાં મરાઠીઓની બી સંખ્યા એટલી જ છે, યુપી બિહારના બી એટલા જ છે, ગુજરાતીઓ બી એટલા છે, કચ્છીઓ બી એટલા છે. એટલે ત્યાં આગળની પરિસ્થિતિ એવી છે કે દરેક સીટ વાઇઝ અલગ અલગ મુદ્દાઓ આવે છે. અને કોઈ ગમે તે કે જ્યારે રાજ ઠાકરેની પાર્ટી બી મારે તમને કહેવાની રહી ગઈ, પણ બેઝિકલી એવું થાય છે કે મતદારોએ ઉમેદવાર કરતા મને એવું લાગે છે અત્યાર સુધીની ટોટલ હું ઓવરઓલ ચૂંટણીની જે પરિસ્થિતિ જોઈએ કે ઘણા બધા સ્ટેટમાં બીજેપીની એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થયેલી છે, પણ તેની સામે મોદીનો ચહેરો જ્યારે આવે છે ત્યારે એવું કહેવાય છે કે એડવાન્ટેજ ટુ બીજેપી મોદીના કારણે થાય છે, અમિતભાઈના કારણે થાય છે, યુપીમાં યોગીના કારણે થાય છે, Gujarat માં ગુજરાતી તરીકે થાય છે. એટલે દરેક સ્ટેટ વાઇઝ અલગ બને છે. દક્ષિણનું આખું રાજકારણ અલગ થાય છે, ઉત્તરનું અલગ થાય છે, ઉત્તર પશ્ચિમનું નોર્થ ઈસ્ટનું જે આપણે જોવા જઈએ સેવન સિસ્ટર્સનું, તો ત્યાં આગળ હેમંત વિશ્વા દ્વારા કરવામાં આવેલા કેટલાક કામો અને ભાજપના સાથે ત્યાંના સ્થાનિક નાના નાના રાજકીય પક્ષો એક સીટ બે સીટ વાળાનું જે ગઠબંધન થયું છે એનો એડવાન્ટેજ કદાચ એવું થાય કે જ્યાં જ્યાં મહારાષ્ટ્રમાં કે બિહારમાં કે રાજસ્થાનમાં જે નુકસાન થવાની શક્યતાઓ છે એની પેરેલલ ક્યાં કેટલા પ્લસ 2-4 સીટ થઈ જાય છે, એટલે 300ની આજુબાજુ સીટ બેસી શકે છે. મને એનાથી વધારે બહુ મોટી માર્જિનથી બીજેપી સીટ લાવે એવું શક્યતા આજની તારીખમાં મને ઓછી લાગે છે.
સવાલ પણ એ યથાવત જોવા મળે છે કે આ વખતે મહારાષ્ટ્રમાં તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, પણ એવું એમ કહી શકાય જયેન્દ્રભાઈ કે જે અત્યાર સુધીની જે પરિસ્થિતિ હતી અને તેમાં પણ ક્યાંક આ વખતે સાઉથમાંથી થોડોક ઉલટફેર થઈ શકે તેવી શક્યતાઓ છે તેમ?
હા, 100%. સાઉથમાં જે એડવાન્ટેજ બીજેપીને મળ્યો છે એ મને એવું લાગે છે કે પાછલી ચૂંટણી 2019ની જે ચૂંટણી આવી એ વખતે તમે જુઓ કે સૌથી મોટો એક બેનિફિટ NarendraModi નો છે, બીજો બેનિફિટ એમના જે વ્યૂહ રચનાકારો છે, એક વ્યક્તિ પર ડિપેન્ડ નથી, મોદી એને ફાઇનલાઇઝ કરે છે, પણ મોદી સૂચના આપે છે કે આ સ્ટેટનું આ એનાલિસિસ તમે વિચારી જુઓ, આનું આ એનું એક ગાઈડલાઈન આપે છે કે આ વસ્તુ આટલી આટલી તમે જોઈ લો.
અને એ સ્થિતિમાં ક્યાં કેટલો ફેરફાર કરવા જેવો છે, શું સૂચન છે, શું કરવું, શું ના કરવું, એનું એનાલિસિસ કરી એને સ્ક્રુટિનાઇઝ કરીને પછી જે નિર્ણય લેવામાં આવે છે, ઉમેદવારની પસંદગીનો હોય કે બીજી કોઈ બાબતનો હોય, એના કારણે ભાજપને બહુ જ મોટો ફાયદો થાય છે. અને એનો દાખલો આ વખતે સમગ્ર મીડિયાને દેશની જનતા જોશે કે જે સ્ટેટમાં કદાપી કોઈ માન્યું ના હોય કે કેરળ કે તામિલનાડુમાં ડીએમકે, અન્ના ડીએમકે ની વર્ષો સુધીની મોનોપોલી હતી, એવા સ્ટેટમાં બીજેપી ખાતું બી ખોલાઈ શકે, ખાતું બી નહીં ખોલે સપોઝ, તો પણ એને જે વોટ શેરિંગ મળશે તો એમાં ફાયદો થયેલો લાગશે ને એનો આજે નહીં તો કાલે બી ભાજપ માટે બહુ સારા દિવસોની ગણતરી ગણી શકાય.
હું એક બાબત અત્યારે હાલ એ પણ કહેવાય કે ના, પશ્ચિમ બંગાળમાં પણ આ વખતે થોડો ક્યાંક ફાયદો એ ભારતીય જનતા પાર્ટીને મળે તેવી શક્યતાઓ છે.
મને થોડો નથી લાગતો. વેસ્ટ બેંગાલનું જે રાજકારણ હું વર્ષોથી જે મેં ઓબ્ઝર્વ કરેલું છે, મેં જાણેલું છે, મેં અનુભવેલું છે બહુ પ્રેક્ટિકલી, ત્યાં આગળ સામ્યવાદીઓ હતા ત્યારે બી એ જ પરિસ્થિતિ હતી. એક સમય એવો આવ્યો 2019માં કે ભાઈ બીજેપી મને જયારે એક ગઠબંધન બનેલું, કોંગ્રેસ અને ટીએમસી બંને સામ સામે લડેલા, સીપીઆઈ સામ સામે હતું. ઇન્ડી ગઠબંધનના બન્યા પછી વોટિંગ પોલરાઇઝ જે થતું હતું એના કારણે કદાચ એડવાન્ટેજ મળે ને મમતાનો સૌથી મોટો મિસયુઝ ઓફ પાવર, કોઈ પણ રાજ્યની સ્ટેટની ગવર્મેન્ટ જે હોય એ જે પાર્ટીમાં હોય એ પાર્ટીમાં એને 5થી 10થી 15થી 20% જેટલો વોટિંગ બેનિફિટ લઈ જાય છે. એમાં પછી સામ દામ દંડ ભેદ બધી નીતિ અપનાવવામાં આવે છે ને it is fair in politics. આ બધી વસ્તુ હવે સ્વીકાર્ય થઈ ગયું છે. કેમ કે મેં તો આજથી 30 વર્ષ પહેલા વેસ્ટ બેંગાલમાં બોમ્બ નાખતા સીપીઆઈના કાર્યકર્તાઓની વાતો જેને નજરે જોયેલી છે, સાંભળેલી છે, એ પરથી હું જાણું છું કે ત્યાંના લોકોની માનસિકતા કેવી હશે. એટલે સ્વાભાવિક છે કે કોઈ ગમે તે માને ભાજપને 15 સીટનો આશા રાખી શકાય વેસ્ટ બેંગાલમાં. કેમ કે એને એક જ મુદ્દો છે જે મહિલાઓના વોટર્સની એક સદભાવના, એક સિમ્પથી લેવાની એમની એક પ્રયાસ હતો અને જે પેલા મેડમને ઉભા રાખ્યા એના કારણે કદાચ એવું બને કે બીજી સીટ પર અસર થાય, પણ માર્જિનલ જોવા જઈએ તો વોટ કદાચ વધી જાય, કોઈક સીટ પર શેરિંગ, વોટ શેરિંગ વધી જાય, પણ સીટનો બેનિફિટ બહુ ઓછો મને બેસાય છે.
સાથે સાથે વિશ્લેષક પણ છે નિલેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
નિલેશભાઈ, હવે એમ કહેવાય ને કે આપણે 45 દિવસ સુધી ચર્ચા કરી કે ના આ વખતે ચૂંટણી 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 ચૂંટણી, અને આખરે હવે એક્ઝિટ પોલ પર અત્યારે તો ચર્ચા કરવા ભેગા થયા છીએ આપણે. નિલેશભાઈ, સૌથી પહેલો મારો સવાલ એ કે આપણે ભારતની તો વાત કરીએ છીએ, ભારતમાં આ વખતે શું થશે શું નહીં, પણ મારો સૌથી પહેલો સવાલ, Gujarat માં આ વખતે શું લાગે છે કે એક બે સીટનો ઘટાડો થાય તેમ?
બિલકુલ હા. પર્સનલ લેવલે as a voter, as a common man, લોકોમાં હળીએ મળીને વાતો કરીએ ત્યારે એક જ વાત હતી કે આ વખતે ભાજપને 26એ 26ની અને ઇન્ડિવિડ્યુઅલ કેપેસિટીમાં હું કહું, મારા પર્સનલ જે કાંઈ મેં સાંભળ્યા, માણ્યા, લોકોને જાણ્યા, એની ઉપરથી 24 સીટ સુધી ભાજપ સીમિત થશે. હું સીમિત કહું છું, 24થી વધુ નહીં, એનાથી ઘટી શકે, પણ હું 24 સીટ સુધી સીમિત કહું છું. સીમિતનો મતલબ એ થાય છે કે they will be limited till 24, એનાથી નીચે હશે, ઉપર નહીં હોય. એનું દેખીતું કારણ આપ સૌ જાણો છો કે કોંગ્રેસ મુક્ત ભારત કરવા જતા કોંગ્રેસ યુક્ત ભાજપ Gujarat માં થઈ ગયું. આયારામ ગયારામ જેટલા લોકો હતા, માનો કે નિલેશ ધોળકિયા એક્સ કોન્સ્ટિટ્યુન્સીમાંથી જીત્યો હોય ને ત્યાંના લોકોએ એને ચૂંટ્યો હોય, અને એની જગ્યાએ જ્યારે એ પક્ષ છોડીને બીજા પક્ષમાં જાય તો એ જનતા જોડે, મતદાતા જોડે વિશ્વાસઘાત થયો કહેવાય. અને અગેઇન મતદાતાઓ જ્યારે એવું વિચારે છે કે આ જ વ્યક્તિને અમે એક્સ કેન્ડિડેટ, એક્સ પાર્ટીના કેન્ડિડેટ તરીકે જોઈએ, હવે વાય પાર્ટીના કેન્ડિડેટ તરીકે આને જોવાના. ઇન એડિશન ટુ that, ભાજપની અંદર એટલા બધા સિનિયર સંનિષ્ઠ કાર્યકરો છે, એટલી બધી સારી પ્રતિભાઓ છે, એને તમે નેવા કોરાણે મૂકીને, નેવે મૂકીને, બહારથી આવેલા લોકોને પ્રાયોરિટી આપીને એને સામદામ દંડ ભેદ જે કાંઈ તમે કન્વિન્સ કર્યા હોય અને એને તમે સીધે સીધા રાજગાદી ઉપર બેસાડવા માટે એને ટિકિટ આપી દો, તો એ ઇન્ટરનલ ઉકળતો ચરુ જ છે, દાવાનળ છે. અને એ દાવાનળ આંતરિક રીતે એને સશક્ત ન કરે, અશક્ત ન કરે, પણ સશક્ત ન જ કરે, કારણ કે લોકોનું, ખાસ કરીને ભાજપની અંદર રહેલા નિષ્ઠાવાન કાર્યકરોને તો સેટબેક લાગે, બેકફૂટ ઉપર ગયા, કારણ કે એમણે ઘણા વખતથી જોયું હતું કે એક્સ કે વાય કોઈ કેપેબલ ઇન્સાન છે, એની બદલે આ બહારથી આવેલા, કોઈ પણ પક્ષમાંથી આવેલા, ભાજપમાં ભળેલા એને તમે મૂકો. અને બીજું, ભાજપને પોતાનો સત્તાનો મદ, 156 સીટ ભાજપને મળી ધારાસભ્ય તરીકે, 26એ 26 સાંસદો 2014માં, 2019માં આપણે મળ્યા. હવે એ સાંસદો કે જેમને વધારે પૈસા સરકાર પાસેથી માગીને પોતાના ક્ષેત્રના ઉત્થાન માટે, સામાજિક સમરસતા માટે કે કોઈ પણ વિકાસ માટે, એનું સ્લોગન છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, તો જે નાણાં આપ્યા છે એની ગ્રાન્ટ રૂપે એ 26એ 26 સીટમાં પડ્યા રહ્યા છે પૈસા. That means એમણે પ્રજાલક્ષી કાર્યો નથી કર્યા. પ્રજાલક્ષી કાર્યો કર્યા હોત તો એમણે જે કાંઈ અનુદાન મળ્યું છે એની કરતા વધારે પૈસા સરકારશ્રી પાસે માંગ્યા કે અમારા ક્ષેત્રમાં આટલી એટલી વસ્તુની રિક્વાયરમેન્ટ છે, એટલો એટલો અમારે વિકાસ કરવો છે, એટલી એટલી આવશ્યકતા છે જે આપણે પાછલા વર્ષમાં નથી કરી શક્યા, let us do this time. પણ આવું બધું નથી થયું. એટલે અને બીજું કે ઓવર કોન્ફિડન્સ, જ્યાં જ્યાં તમે જોવો છો, આણંદ, સાબરકાંઠા અને બનાસકાંઠા, આઈ રિપીટ, તમને આશ્ચર્ય લાગશે, હું સાબરકાંઠાનું નામ બોલી રહ્યો છું. આખી દુનિયા વલસાડ, આણંદ અને બનાસકાંઠા તો બોલી રહ્યો, હું સાબરકાંઠા પણ બોલી રહ્યો છું. અને મને સાબરકાંઠા અને બનાસકાંઠામાં ખાસ ડેમેજ ઉત્તર Gujarat માં ભાજપનું થઈ જાય એવું અત્યારે દેખાય છે. 4 જૂન તો નિલેશ ધોળકિયા કે તમે કે હું જે કોઈ હશું બધા સ્ક્રીન ઉપર આવી જ જઈશું કે આપણે એના એનાલિસિસ કે એના રિઝલ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ, પણ ઇન્ટરનલી ડેફિનેટલી ભાજપને 24 સીટથી વધારે નહીં મળે, 24 થી ઘટશે પણ વધશે નહીં.
વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે? જયેન્દ્રભાઈ, એક બહુ જ મહત્વની બાબત એ કે આ વખતે એવી પણ ચર્ચાઓ જોવા મળે છે કે સાઉથ કરતાં અત્યારે હાલ તો નોર્થમાં પણ થોડુંક નુકસાન જોવા મળે તેવી શક્યતાઓ અત્યારે હાલ તો વર્તાઈ રહી છે, એટલે કે રાજસ્થાન અને યુપીની હું તો અત્યારે હાલ વાત કરી રહ્યો છું.
રાજસ્થાન ને યુપીની ગણતરીમાં હું એવું માનું છું કે કદાચ રાજસ્થાનમાં થોડું નુકસાન થાય એવી શક્યતા છે. એનું એક કારણ ક્ષત્રિય અનામત આંદોલન બી ખરું, ક્ષત્રિય આંદોલન બી ખરું, પણ એની જોડે જોડે યુપીમાં મોટો એડવાન્ટેજ એ છે કે કોઈ પણ મીડિયા કે કોઈ પણ રાજકીય પાર્ટી યુપીનું આકલન કરવામાં ઘણી બધી ભૂલો કરશે. એનું કારણ એ છે કે લોકો એવું માને છે કે સમાજવાદી પાર્ટી ને કોંગ્રેસનું ગઠબંધન વોટિંગ પોલરાઇઝ થશે, MY ની થિયરી મુસ્લિમ ને યાદવની એક થશે, પણ ઘણા બધા મુસ્લિમ મત વિસ્તારો મેં એવા એના સાંભળેલા છે રિવ્યુ કે જ્યાં આગળના લોકોએ એવું કીધું કે કાયદાનું શાસન અમલમાં આવવાથી અમારા ગોમ પ્રત્યે કોઈ પણ પ્રકારની યોગીએ દુર્વ્યવહાર નથી કર્યો ને જે ગુનેગાર હતા એ લોકોને સજા આપી છે ને એ યોગ્ય છે. એના કારણે જો એ પ્રમાણેની માનસિકતા સમગ્ર સમાજે સ્વીકારી હોય ને એવી ઘણી બધી સીટો પર મેં જોઈ છે. સાથે સાથે એ સમાજના કદ્દાવર જે બાહુબલીઓ હતા એ લોકો ક્યાં તો જેલમાં જતા રહ્યા છે, ક્યાં તો એ લોકો અવસાન પામ્યા છે, જેના કારણે જે વોટિંગ બેનિફિટ લેતા હતા, કોંગ્રેસ લેતી હતી, સમાજવાદી પાર્ટી લેતી હતી, એ ઓછું થશે. ગુડ ગવર્નન્સનો બેસ્ટ એક્ઝામ્પલ હું એવું કહું છું કે one of the best state government તરીકે યુપી ગવર્મેન્ટ કામ કરે છે અને સૌનો સાથ સૌનો વિકાસ તરીકે કામ કરે છે. એટલે હું એવું માનું છું કે યુપીની આમ નાગરિકો જે છે, લોકો જે લોકોને રાજકીય કાવા દાવામાં કોઈ રસ નથી, એ બધા જ લોકો બીજેપીની પ્રો બીજેપી વોટિંગ કર્યું હશે અને એડવાન્ટેજ બીજેપી મળશે એવું શ્યોર લાગે છે.
વખતે રાજસ્થાનમાં પણ થોડો ઘટાડો જોવા મળે છે જયેન્દ્રભાઈ.
હા, 100% રાજસ્થાનમાં ઘટાડો 100% મળશે. એનું કારણ એ છે કે રાજસ્થાનનું રાજકારણમાં વારંવાર પાર્ટીના જે કદ્દાવર નેતાઓ છે એ લોકોની બહુ કટ ટુ સાઇઝ બાદબાકી કરવામાં આવી. હવે રાજકારણમાં એક વસ્તુ હું તમને એમ કહું યજ્ઞ કે પર્ટિક્યુલર દરેક વ્યક્તિ એટલી બધું એમ્બિશન લઈને ફરે છે, 3 વાર, 4 વાર, 5 વાર, 6 વાર સુધી સંસદ સભ્ય બને છે, તોય 7મી વાર ટિકિટ માટે સૌથી સબળ દાવેદાર હું જ છું એવું એસ્ટાબ્લિશ બધી જ પાર્ટીઓમાં કરવામાં આવે છે. જેના કારણે જે કાર્યકર કે જે નેતા કે જે આગેવાન કોઈ એમ્બિશન સાથે કામ કરતો હોય છે પાર્ટીનો અને એ એમ્બિશન એનું ફૂલફિલ નથી થતું, ત્યારે એને એમ થાય છે કે હવે મારે આના માટે શું કામ કરવાનું, અને એના કારણે ભાજપ જેવા સંગઠનના એક સૂત્રથી બાંધેલી પાર્ટી આ વખતે તમે જુઓ, રાજસ્થાનમાં જુઓ કે Gujarat માં જુઓ કે બીજા સ્ટેટમાં જુઓ, ઘણી બધી જગ્યાએ વીક પડી ગઈ છે, એ સ્વીકારવું જ પડે.
છે. અને બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક અત્યારે હાલની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની ઉપરથી ચોક્કસથી એમ કહી શકાય કે ના, આ વખતે લોકસભાની ચૂંટણીમાં ક્યાંક મહત્વની પરિસ્થિતિ જોવા તો મળશે. જયેન્દ્રભાઈ, તમારા માટે એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે આપણે લોકસભાની વાત કરીએ છીએ, લોકસભામાં અત્યારે હાલ તો દિલ્હી પણ એક બહુ મહત્વનો પાર્ટ ભજવે છે. અરવિંદ કેજરીવાલની જે અત્યાર સુધીની જે પરિસ્થિતિ જોવા મળી છે તેની ઉપરથી કહી શકાય કે જે જેલમાં ગયા, જેલમાંથી ક્યાંક અત્યારે તો બહાર પણ ના આવ્યા, એટલે કે લાગે છે કે ના, અત્યારે હાલ તો દિલ્હીમાં પણ થોડુંક જે સિમ્પથી મળશે તેમ?
ના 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 ના, જુઓ સાંભળો, દૂધનું દૂધ ને પાણીનું પાણી દિલ્હીમાં બી થઈ જશે, પંજાબમાં થશે. પંજાબમાં સૌથી મોટો બેનિફિટ આપવાળાને એ છે કે જે આઉટર આપના સમર્થકો કરતા જે પંજાબી લોકો કેનેડામાં સેટલ થયેલા છે ને જેના કનેક્શન, જેનું ફેમિલી પંજાબમાં રહે છે, એ લોકોના જે એકબીજા સાથેના કનેક્શન છે એ એવું બતાવે છે કે એ લોકો આપની ફેવરનું કામગીરી કરશે. સેકન્ડ થિંગ એવું થયું કે જે બલબૂતા પર ભાજપ પંજાબમાં મજબૂત થયેલું હતું, એવું અકાલી દળ સાથેનો એનો છેડો ફાટી ગયેલો છે. અકાલી દળ એક સમયનું સશક્ત પાર્ટી હતી જેને કોંગ્રેસ જેવા પાર્ટીને બી સત્તાથી વિમુખ કરી દીધેલી હતી. કેપ્ટન અમરિન્દર સિંહ આયા પછી થોડું સમીકરણ બદલાયું, પણ જે કેપ્ટનના બેનિફિટ બીજેપીને મળવો જોઈતો હતો એ બીજેપી બેનિફિટ ના લઈ શકી. અરુણ જેટલી જેવા કદ્દાવર નેતાની ખોટ આજે પંજાબમાં પડે છે, દિલ્હીમાં બી પડે છે. અને સુષ્મા સ્વરાજની દીકરી જયારે લડતી હોય ત્યારે એવું છે કે સુષ્માજીએ જે કી દિલ્હીમાં કામ કર્યું છે એનો બેનિફિટ એક સીટને દરેક વસ્તુમાં એવું થાય છે કે જાણે સાબરકાંઠાના ઉમેદવારની અસર કપડવંજ એટલે I think Nadiad Kheda seat પર થાય અને મહેસાણાની સીટ પર બી થાય, એવી રીતે બનાસકાંઠાની સીટ પર થાય. એટલે આજુબાજુના જે મત વિસ્તારમાં જે એનું જે સમીકરણ ચાલતું હોય છે, જ્ઞાતિબેઝ સમીકરણ ચાલતું હોય છે કે લોકોનું એક માઉથ ફેસ ટુ ફેસ વાત ચાલે.
છાંટા ઉડે.
આપણે આજે જો બે ચેનલ વાળા શરૂ કરે કે Gujarat માં 2 સીટ ભાજપની જાય છે, તમે જુઓ કે કાલથી નવું બજાર શરૂ થઈ જાય કે Gujarat માં 2 સીટ તો ભાજપની જાય છે. હું પહેલી ડિબેટથી છેલ્લા એક મહિનાથી આપણી બધી જ ચેનલોમાં હું કહું છું કે ભાજપ માટે સૌથી જોખમમાં જોખમવાળી સીટ સાબરકાંઠાની હું ગણું છું, બરાબર? તો ઘણા લોકોને એવું થયું કે કયા બેઝ, મને ઘણી બધી વસ્તુઓ એવી ખબર છે કે મને એવું લાગે છે કે સાબરકાંઠાની સીટ ટફ પડશે. 7 થી 10 રાઉન્ડની અંદર 3 થી 4 રાઉન્ડ તો એવા જ આવશે કે જેમાં કોંગ્રેસના તુષાર ચૌધરી આગળ હશે, હશે ને હશે, લીડિંગ કરતા હશે. એટલે બેઝિકલી આ વાસ્તવિકતા ભાજપના નેતાઓ સ્વીકારતા નથી. ભાજપના નેતાઓ જેમ ભાઈ શ્રી નિલેશભાઈએ કીધું એમ સત્તાના મદમાં આવી ગયા છે. સાચી વસ્તુ કોઈ પણ નેતા સ્વીકાર કરતો નથી, જેના કારણે ભાજપની આ પરિસ્થિતિ થઈ. આ તો ભાજપનું નસીબ હશે કે રાજકોટની દુર્ઘટના ચૂંટણી પછી થઈ, નહીં તો પરિસ્થિતિ એવી આવતે કે ભાજપને બહુ તકલીફ પડતે. લોકો ભૂપેન્દ્રભાઈ મૃદુ છે, સૌમ્ય છે, સરળ છે, એનાથી મતલબ નથી. એમને તો પ્રજાના પ્રશ્નો તાત્કાલિક ધોરણે હલ થાય, પ્રજાના પ્રશ્નોને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે એમાં રસ છે. ભૂપેન્દ્રભાઈના વ્યક્તિત્વથી કોઈ Gujarat ના 6 કરોડ ગુજરાતીઓને કોઈ વાંધો નથી, પણ ભૂપેન્દ્રભાઈની સરકારમાં આવી લાલિયાવાડી, આવી પોલમપોલ ચાલતી હોય એનાથી પ્રજા નારાજ છે. અને એની અસર તમે જોજો આગામી 6 મહિનાની અંદર આવનારી જિલ્લા પંચાયત, વિધાનસભાની, ખેડા, બનાસકાંઠા અને બીજી નગરપાલિકાઓની પેટા ચૂંટણીમાં તમને રિઝલ્ટ જોવા મળશે.
તેની સાથે જ્યારે આપણે લોકસભાની ચૂંટણીની વાત કરી રહ્યા છે, ચર્ચા વિચારણા યથાવત રાખીશું. સમય થયો છે એક વિરામનો.
Thank you.